નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 News. હવે જોઈએ અગત્યના સમાચાર. મહિધરપુરા હીરાબજાર દાળિયા શેરી તથા જદાખાડી ખાતે રાત્રિ દરમિયાન થયેલ મોબાઈલ ચોરીના બે ગુનાના આરોપીને બે મોબાઈલ સાથે ફોન સાથે પકડી બે ગુના ઉકેલી કાઢી મહિધરપુરા પોલીસ. માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રીનાઓ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન-૩ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ઈ ડિવિઝન નાઓની મોબાઈલ ચોરીના અપડત ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ, જેના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એમ. ચૌહાણ નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ.આર. ચૌધરી નાઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી, જે ટીમો અલગ અલગ દિશાઓમાં C.C.T.V. કેમેરા તપાસી તેમજ હ્યુમન સોર્સિસ મારફતે આરોપીની તપાસ કરવા પ્રયત્નશીલ હતા. તે દરમિયાન સર્વેલન્સ આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ દેવાંગભાઈ નારણભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ હિતેશભાઈ પરખાભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમીના હકીકતના આધારે ચોરીના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના બે ગુના ઉકેલી કાઢી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. Reporter Parasmal Prajapati, AB48 News, Surat. દર્શક મિત્રો, વધુ સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ. વિરામ બાદ ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો AB48 News.